એ કાકા, બારો બારો બારો.
શું થાય, શું થાય, શું થાય?
બારો બારો.
હા.
કાકા.
હા.
ચમ ખૂણામાં હંતાઈ ગયા હતા?
આ ખૂણામાં હવે હું તને શું કહું કે
હા.
એટલું બધું દેવાળું પૂંચ્યું છે, એટલું બધું દેવાળું પૂંચ્યું છે ને, મારું મગજ કોમ કરતો ને મગજ.
દેવાળું એટલે હું?
આ જેના તેના જોડે ઓછીના પૈસા લીધેલા છે.
હા.
કોઈના જોડે 10 લીધા, કોઈના જોડે 5 લીધા, દેવું થઈ ગયું વધારે.
હા.
એટલે આમ તો હું આવ્યો તો આ બોરની ઉડીમાં વાર જ પકડવા આવ્યો હતો.
એ કાકા, ગોડા થઈ ગયા શું?
પણ તારો વિચાર આવી ગયો.
હા.
એ પછી રહેવા દીધું, પછી મનમાં વિચારતો એટલે આમ તું આવી ગયો પાછો.
હે કાકા, આ વાત તો તમે મારા કાચીને કશું કીધું જ નહીં. 10 લાયા ને 20 લાયા ને, હે?
બૈરો ના કહેવાય, આવ્યું ડોશીઓ કહેવાતું છે.
હા.
ખોટી યેટી મરી છે, પણ આજ મગજમાં ભાર વધી ગયો ટેન્શનનો.
હા.
એટલે હવે શું કરું, મને કોઈ મગજમાં કોઈ હુતું જ નહીં. હું તો કહેતો ખબર, એક ઉઘરાણે તો બોમ્બ વચ્ચે તું જોઈ મને ચાર ખેંચી દીધી, ગોદરા વચ્ચે એ પાછી.
ચાર ખેંચ દીધી?
ચાર ખેંચી દીધી.
તો આવું કામ શું કરો છો કાકા?
10,000 જણા આલવાના, જાજા આલવાના નહીં.
હા.
અને એમાં પાછું શું કીધું ખબર હે?
હા.
કે હું છે ને કાલ તમારા ઘેર આવીને પૈસા લઈ જાય.
હા. હા.
તો મેં આજનું કાલ, આજનું કાલ, આજનું કાલ કરતા કરતા અઠવાડિયું ખેંચી નાખ્યું.
હા.
હવે રે આજ આવવાનો છે.
હા.
એટલે એના બીકથી હવે હું ટેન્શનમાં હતો કે શું કરું, કદાચ એ ઘેર આવે, ઘેર આવે ને તારા કાચીને ખબર પડી જાય કે આ ઉઘરાણીયા ધક્કા ખાવાનું ચાલુ કર્યા છે.
હા. હા.
તો તારી કાચીના બોલ, જે બોલ બોલ એનાથી મરવું. એ બોલ જબર મારા પાછી.
હા, વાત સાચી.
બોલ એટલે આપણે નહીં બે શબ્દ કહેતા?
હા.
બહુ શબ્દ.
શબ્દ.
એનાથી મરવું એના કરતા લટકી મરી જાવ સારો કરંટ લઈને.
પણ કાકા, તમારે એવો કોમ કરવાનું આવતું જ નહીં. મોકો એટલું જ તમારે કરવાનું ખાલી.
શું કરવાનું કે છે?
હું આવું, ઉભા રહો.
તો જ લે આજે. અચ્છા, એ કોઈ સારું કે થારી વાત છે ને કે આ વચ્ચે પડાપના ભગા પાછો. એક તો બહુ ટેન્શનમાં છું. એટલે અરે ઓ કઈનો ગયો છે? પેલો મહિના કેમ ના આવશે એવો?
કાકા.
હા.
આવી ગયો.
પણ ખાટલો લઈ હું લેવા આવ્યો છે તું?
ઉભા રહો તો ફટાફટ, હું કહું એટલું કરો ને.
એટલે ઉભા રહો પણ ભાઈ, વાત તો સાંભળ પેલા મારી.
હા.
એટલે ઉભા ટેમ નહીં, પેલો મહિના કેમ આવશે તો?
નહીં.
શું કરી રે, શું કરી આ બધું?
કાકા, તમે શાંતિ રાખો.
હા.
લેણિયાના નાહલો આવે ને તમારે.
ઓ લેણિયા તો નવાળવાના, પણ લેણિયા તો એટલે આવું કરવાથી જઈ ખરી?
જતા નહીં, તમે શાંતિ રાખો ખાલી. કાકા.
હા.
હવે તમે કોઈ બોલતા નહીં, હું કહું તો કર્યું હો.
હા, નહીં બોલું.
હવે આપણો પ્લાન ચાલુ.
સારું.
હા, બોલતા નહીં. હા કાકા, તમે કના કના જોડે પૈસા લેવાના એ તો કહો.
મારા?
હા કાકા.
હા.
ગુલજી કાકા વડાય.
મેન મોટો હીરો છે, ખતરનાક છે. ચાલ કર, ચાલ કર, ચાલ.
એ છે?
એ છોકરા, એ કેમ રોવી લ્યા?
મા કાકો જતા રે.
અલ્યા, મને તો જવાનું હતું. મારા દા ખાલી ગયો દા.
એ એટલે હું રોવી છે મારા દવા ખાઈને હું રોતો તું આનો રોવી લે.
કાકો જતા રહ્યા.
લા ઓના કાકો જતા રહ્યા, જતા રહ્યા, મારા દવા ખાઈને જતા રહ્યા. આ દવા આલીને જ્યો હતો હું જો રે આ દુહાનું.
રોવો બેઠા બેઠા.
લે મુવાનો રો લે, તારા જ્યાં મારા જ્યાં મારા દવા છે.
કાકા.
આ શેની પોખ મોડી છે?
એટલે મારા 10,000 ખાલી જ્યો આવ્યો.
જો જો.
ઉપર જ્યો.
એટલે હું હા લે.
ઓય.
કાકો જતા રહ્યા.
એટલે હું કીધું લે.
ઊંઝા ને ઊંઝા જતા રહ્યા.
એટલે આ તારી આ તો ફોન કરવો પડશે બધાને.
મારા 10,000 નું ઉઠા.
બધું થા ફોન આવડો લાખ રૂપિયાનો મોણસ છે તો તાર દહની પડી છે. ઓરે.
કાકા ઊંધો કે.
હેલો. અલ્યા ફોનમાં વાત કરવા તો શાંતિ રાખો બધા લે. હેલો. અલ્યા અલ્યા એ પેલા કાળું ભા જતા રહ્યા લે. આવો આવો જલ્દી. ઓય ચીકે શું થયું? આ ગોડો મૂક્યા તો નહીં રૂ રો કરે. આવો આવો. હાલો આવો. એ તું લે કેમ 10,000 માં રોવી છે?
હા.
તને ખબર પડે હમણાં તારા માથે આવશે બધું.
આજે આવું 10,000 નોમ દીધું બસ.
ના ના તો
હા ના લો.
આ જો.
આ જો ભાઈ આ
અલ્યા થવાતું થઈ ગયું.
હવે થઈ ગયું થવાનું.
અલ્યા અલ્યા સમજાવો લે. હવે હું કહું શાંતિ રાખો, જે થવાતું થઈ ગયું.
એ ભાઈ, શાંતિ રાખ, શાંતિ રાખ.
હા
મારા કાકો.
એ બસ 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 બંધ થઈ જાઓ.
હા, બંધ થઈ જા, બંધ થઈ જા.
હા બંધ થઈ જાઓ. અરે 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 બસ લે. અરે અરે બસ બસ.
અલે એ
એ ઓફળો મારી વાત ઓફળો. એ ઓફળો ઓફળો. હા હાલો બા. હા કામ કા વાત કરું.
મારો પાડોશી કાળો હતો.
લે, હવે થઈ ગયું, થઈ ગયું લે.
વાત કરવાની આમ કામ કર.
કરવાની
હા, રવા દ્યો.
આ ઉઠીની વાત કરી હોય.
વાહ વાહ, આવજો.
આ શું કર્યા બધું? આ શું પવાળો છે, ખબર પડક નહીં પડતી.
કાકા, મેં કર્યું બરોબર કર્યું, તમે હુઈ જો.
અલે
મારા પાડોશી કાળું તો બહુ શોખ હતો પેલો ગરબો રમવાનો.
લે ગરબા રમવાનો શોખ હતો?
અલ્યા જબરો શોખ હતો.
પોતાની ઈચ્છા પૂરી કરવી પડશે. પણ હું કહું એની ઈચ્છા પૂરી કરવા. અલ્યા, બધા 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 ઓપડો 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 બધો.
લે એ
અને હું કહું આપણે એની ઈચ્છા પૂરી કરી આવ્યા છીએ તે મને કહો તો ખરા.
અલે, મારા ભાઈને તો રમવાનો ઘણો શોખ હતો ને મારો પાડોશી હતો ભાઈ મારો.
એટલે હું કહું ગણવાની ઈચ્છા પૂરી કરીએ તાણી.
હા, તું હા, અમે તો નવરાત્રી રમવા જતા બે ભાઈઓ આમ ડબ્બા પેલું ગોણું નીકળ્યું નવું.
કરવી પડશે.
અલ્યા ગોણા નોમે હારું છે બર્યું.
પેલું રમતાઈ ભાઈ કોના છે વિવાહ?
ના ના, પેલું નહીં કહેતા હા હાય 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 એનું ગાયન ગાવા જવાના હતા અમે બે ભાઈ રમવા.
તો
એવું હે?
ના
ચલો આપણે એની ઈચ્છા પૂરી કરવી પડશે.
કરવી જ પડશે.
લડો
અરે છોકરા, નકા એની આત્મા શાંતિ નહીં થાય.
હે એના બાપાની ઈચ્છા પૂરી કરો.
લાલબા તમે આગળ દો.
હા
આ મારા દોસ્તારનો તો રમવાનો શોખ હતો, રમવાનો.
ચલો રમી નાખીએ.
નવરાત્રમ રમવું પડશે, નકા એની આત્માને શાંતિ નહીં થાય.
હા તો રમવું પડશે, એની ઈચ્છા પૂરી. હલો લાઈનમાં થઈ જતા ની.
ચાલુ કરો.
એ છોકરા, તાર બાપાના આત્માને શાંતિ આલવા રમવું પડશે. હું કહું હો, ચોમલલા ચોમળે કાળું જેવો ભાઈબંધ ચોમળે.
હા હા.
હાય
કાળું હાય હાય. એ ચોમલલા ચોમલે આવો ભાઈબંધ નહીં મળે.
હાય
હાય હાય હાય હાય. એ અમે બે હંગાત રમતા તા, લટીયો લટીયો ને ગોળીયો.
હાય હાય હાય.
કાળું હાય હાય. અને હું કહું, હવે કાળુભાઈ બીજો શોખ તો નતો ને? હે, બીજો કોઈ શોખ હતો કાળુભાઈ?
થયો.
કોઈ નાસ્તા બાસ્તાનો એ રાતમાં ભટકા નહીં, નકર ચો આ બધા વળગછી તો ચો જાહો.
એટલે તમને ખબર
અయ్યા
મૂકો ખબર યાર, શિરાન મગનો રસ હતો.
હા હા,
શિરણ મગ બહુ બહુ, એટલે આમ સાટી સાટી ખાતા.
બહુ ભાવ છે.
એવું એમ?
ઉવે.
કોણ?
ચાલુ કરો, ચાલુ રાખો, ચાલુ રાખો.
એ વળી વળી મને નહીં આવડતું. એ કેવી ગાઉં?
હા, હું કેતો તો પેલું કન્ટેન લો કા શીરો ન મગા બહુ ભાવ, કાળું પાન બહુ ભાવ.
હા,
હાય કાળુબા હાય રે હાય.
એ કાળું પાને શીરો ભાવે, એના ભાઈ બંને મગ ભાવે.
હાય કાળુબા હાય હાય.
એ કાળું મારો ભાઈ બન હતો, એને તો રે શીરો ભાવે.
હાય કાળુબા હાય
હાય કાળું હાય હાય.
અરે
એટલે હું થયું?
વળી પાહુ.
એ બધું હું થયું? એટલે હું થયું લ્યા?
બંધ થોકી.
એટલે હું થયું કહો?
હવે શું કરવાનું કહેજો.
એટલે ઉભા તો ઉભા રહેજો.
એટલે મારા કાળુ તો દારૂનો બહુ શોખ હતો.
હે,
દારૂનો બહુ શોખ હતો, દારૂનો.
આ દારૂ પીતી તને જતો રહ્યો.
એવું લાગે મને, એવું લાગે.
અલ્યા તને.
લેખા છે.
આચું આચું.
સાચું ઓય ભાઈ, તું દારૂ પર ગીત ગાજે કાકી કાકી ને આત્મા શાંતિ થઈ જાય.
આત્મા શાંતિ થઈ જાય.
તો દીવાહન દાડે દારૂ ના ઉડો પડે.
હા.
શું કહું?
આ ચલો.
એ ચોમલાલ્યા ચોમલાલ્યા દેશી દારૂ ચોમલ, હાય તારો હાય હાય. એ ચોમલાલ્યા ચોમલાલ્યા દેશી દારૂ ચોમલ, હાય તારો હાય હાય. એ દખડાનો તો દારૂ પીધો, દસમો દારૂ પીધો છે, હાય તારો હાય હાય.
હાય હાય હાય.
એ કેમ રોવી? કેમ રોવી તું?
મને યાદ આવ્યા કાળુજી.
આ તો યાદ આવી બધા.
યા.
બધા કેમ યાદ આયા?
એટલે હું ગાઉં.
ગઈ.
હા.
હા તો ગઈ. એ ભાઈ, કોને યાદ આયા તો નહીં જાતું છે.
આ લાઈનમાં તો સારું લાગે.
તો હરખું ગાજો ને કે આત્મા ઘેર ભટકશે.
અલ્યા, અચ્છા અચ્છા, ના ના, તો હું ગાઈ લઉં.
એ છોકરા આગળ જા.
આ તો ગઈ લે.
લે.
આમ કામ તો.
મારા પૈસા લઈને મર્યા.
હા એ કાળું.
હાય હાય, એ 10,000 લઈને મર્યા.
એ હે.
10,000.
10 4.
આ કાળું એટલે નહીં મરી ગયો.
હાય, 100%, 100%.
આ કાળું નું મરવાનું કારણ જ આરું છે.
એ છે, શું છે લે?
હા. છોકરા બોલા, છોકરા બોલા.
ઓય, ઓય લે.
એ
વાત ઓય.
જતો રે રહ્યો.
તાર બાપો કદી કે પૈસા લીધા?
પણ આ દેવાંગ કારણે જતા રે.
એવું હે?
ઉવ્વ.
કયો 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 પેલો?
કોણ હતું?
એ હુંજી જોડે 10,000 રૂપિયા લીધા હતા.
એ ભાઈ, જો તું બહાર નીકળજે. એ ભાઈ, તું બહાર નીકળ, તું બહાર નીકળ, તું બહાર નીકળ.
હા, બહુ થયો. એટલે બહુ થયો.
બાર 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 બાર.
સાચું બોલજો,
હા હા,
લોસાવાળા કેસ તે.
તું
તું સાચું બોલજો.
તું સાચું બોલ.
વાત ત્રાસ હાલે તું.
હું નહીં કશું માં એક શબ્દ બોલો નહીં.
સાચું બોલ મારા.
એ છોકરા પૂછો.
પણ 10,000 તો શેના કીધા?
શેના કીધા?
હે,
મારો ભાઈ લવાઈ નાખે મને.
અલા તો ખાતર લેવા લઈ જતા.
એટલે તો 10,000 તારો ઓછો કહેવાનો હતો હે?
પણ મને યાદ આવે એટલે.
તું ત્યાં રાવણું બેઠું હોય.
અલ્યા પણ ભાઈ, મેં કશું કર્યું? આ ભાઈ તો
લાય લાય.
ઓને મારો મારો લે, ઓને મારો.
મારો.
જા, અરે મરી જા તો આપણે બીજા તો મરી જાવ. એ રાહ દે.
પકડો પકડો. નહીં કશું કર્યું ભાઈ.
ચાલ.
એ, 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 બાપા, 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 એ, હનુમાન, એ,
કોઈ નહીં કરી રહ્યા, સોના આવ્યા.
તમે છોડો ભલા, છોડો ભલા મારા ભાઈબંધને.
એ મારા ભાઈબંધના મહિના છો અહીં માર્યો.
મૂકો
એ આલુજી, આલુજી, હમણાં ડોગમે હમણાં બીજાને ઉઠાવવા પડશે આપણે.
તમને ખબર નહીં, મને મારા ભાઈબંધને મહિના આગળ કઈ
હવે જે થઈ, એ આલુજી, જે થઈ ગયું હવે થઈ ગયું. હવે હું કહું ભલે તમે ના, જે થઈ ગયું થઈ ગયું. હવે મેં ભાઈ મેલો.
એટલે મૂકો હું
આ તમારે બીજું નોતું થઈ જાય હમણાં. મારા કે મને નોતું બીજું થઈ જાય હમણાં.
અવળું પડશે, અવળું પડશે. એ ના બોલા.
કરો ઉભો કરો.
આ બધા
એ આલુજી, બારો લે આલુજી,
એ એ એ
આલુજી,
એ ભાઈ, આ ભાઈ, એ
આલુજી, આલુજી, શાંતિ રાખો, શાંતિ રાખો.
મારા 10,000 રૂપિયા ભલે મારા ભાઈબંધ મારે મને.
એટલે બસ છે, બસ છે, બસ થઈ ગયું.
નહીં કશું કર્યું મેં.
ભાઈ,
મારી મારી તોડી નાખે મને.
લેબુજી, આ 10,000 રૂપિયા ભલે આ 5 કરોડ નો મારો માણસ કોઈ મારો.
એટલે હવે જે થઈ ગયું થઈ ગયું. હવે જે થઈ ગયું એના કર્મમાં છે, એના કર્મમાં ભગવાનના ઘરથી એટલું મોત લઈને એનો આવ્યો છે ભાઈ. હે
હવે હું કહું, હવે વના 10,000 લેવાના નહીં જોતા ને?
ના ના, હવે નહીં જોતા મારે. ના ના ના, ને કદી મારું ઉઠી નહીં કર ભાઈ.
આ છોકરા હેરાન નહીં કરી એટલે ભાઈ પટવા દો, 10,000 દાતા કરે, જવા દો.
ભાઈ
10,000 રૂપિયા તમે શરમ
પણ નહીં, આજે હું નહીં
તું
કાઢી નાખો, પેલો કાઢી લાવો.
નહીં
એ સોરી હોય એટલે તમે ઓના હવે ટાઈમ થઈ ગયો, કાઢવાનું કરો અને પાછી ને લેવા હાડો.
ભાઈ,
હા, હું તો હળો હળો.
હાડો હાડો.
હું પૂરો લઈ આવું.
હા, તું પૂરો લઈને આય.
હા, તું જા. હા, લે
ચિંતા ના કરો, બીજા 20 જોતા લઈ જાય.
હેડો, હાલો હાલો.
આલુજી, હેડો લે, આ મોરા.
આ તું પાછી લઈને આવીએ મેં.
તો કાકા, આ તો કરવાનું તો સીધું થઈ ગયું ઊંધું.
હા, અલ્યા તને ખબર પડક નહીં પડતી? શું કરે, શું કરે બેસી ગયો તું? આ પેલા મને જીવતો જીવતો બાર નાખે.
કાકા, કશું નહીં કરી, ચિંતા ના કરો.
અરે તું શું હું કશી દીકરી, આ તું ચેવા લગતા તા મને દેખાતું, મને તો હાલ હાલ મને ટચકો કર, મને તો બીક લાગે. હવે પેલા કરી કે હું જતો રહું અહીંથી.
કશું નહીં. ના ના, તમે ઊંઘી રહો, ખાલી મૂકો એટલું કરો, એ તો હું બધું કાટલો કરી દઈએ.
પણ કટલો ચેટલો કરે, પેલા મને જીવતો બાળી નાખશે.
એટલે નહીં ભાઈ, તમે હું જો હવે 5 મિનિટ ખાલી હું જોયો તમે.
અરે તું મને મારી નાખ્યો, જીવતો બાળી નાખશે, જીવતો.
ના ના, લો, તમે હું જો બસ નહીં હો.
પૂરા લાય પૂરા. ચિંતા ના કર્યા, હું બેઠો હું.
હા.
તારા જેવું કરાય તે મારા ભાઈબંધ નું તારા જેવું.
અલ્યા અલ્પા, મેં કશું નહીં કર્યું. આ છોકરા પૂછ્યું હતી.
આ 10,000 રૂપિયા ભલે મરી ગયો મારો ભાઈબંધ.
એલા તમે લડવાનું બંધ કરો અને હવે થઈ ગયું મોડું, એટલે લાકડા લાયા નહીં,
હા
હા
એટલે મેં જેસીબી ફોન કરી દીધો, ખાડો ગોદી દીધો.
હા,
આ મને રોગ પાડવાનું કરો.
લે હળો.
હલો હલો હલો.
લે હળો.
આ તો મોં બે ભલાઈ બે તમ
આ ખાલી આ ચૂડા લઈ લે, અમે લઈ લેશું.
આની તમ આની જોતું આ પૂરો ગાય નાખી દેવું.
ઓ નાઈ ને જોતું. હા હા, ઓ હેડો, અમુક હેડો હેડો, અલુભા ઉપાડો.
હા, ઉપર ઉપર ભાઈ.
એટલે મને હાલો છોકરા કમર ઉપાડે યાર.
આ છોકરાનો છોકરો છોકરો છોકરો.
તમે ઉપાડો હળો, આગળ આવતા રહો. લે નહીં ઉપાડવાનો, ખાટલા ઉધી ઉપાડો.
હા,
લે દેવડી દે હું.
હા, તો 10,000 લેવા નહીં. લે ભાઈ, હો લોસો થઈ ગયો.
મને ઓછો થયો.
ત્યાં કાળ તો જીવે છે.
એટલે કેમ થયું?
એટલે 10,000 નું હાલ કીધું મન.
કેમ જીવા? હું જીવે છે, જીવે મારી તને લે કાલ તો જીવે લે.
જીવે છે તાર. આ કાળું બધા જોયું જોઈ ના જોયું? જીવે છે, જીવે આવ્યો.
જો
આ કાળું, આ બધું શું છે? હે કાળું,
જો
છોટું, આ શું છે?
આ તો જો, આ તો જીવ્યો. એટલે એ આ હવે કોકના મારી નાખી ને ચિયાકના મહી નખાય તું.
હા,
આ ચાલ રમી ચાલ, 100% બાપ દીકરાને ચાલ રમી.
જો ભાઈઓ, હમણાં જાજુ કે મારું મગજ દોડ્યું નહીં. આ તો બધું મને અને આ બધું મને આઈડિયા આલી કે કાકા તમે શું છો, હું જો તમે બોલશો જ નહીં. પણ હું એવો આ માની બીકે ઉભો થયો. દાટવાનું તમને નતા કે દાટવાનું, એટલે ઉભો થયો, ઉભો થયા ભેગો હતો.
આ તો પેલા જેસીબી બીકે ઉભા છે.
હા હા, પણ કાળુજી તમારી ભૂલ ચીવી ક્યાં ખબર છે? આ કદાચ મરી ગયો હતો અરે.
વાત તમારી સાચી.
હે
લાખ લાખ
પેલો તારજુ લઈને આ તો કાપી નાખો, કાપી નાખો હમણાં.
તમારી
તમારી વાત લાખ રૂપિયાની મારી ભૂલ થઈ ગઈ, પણ જેથી પાછળ પૈસાની બીકે સુઈ રહ્યો તો હું અને ઓને આઈડિયા આલી, બરાબર? એટલે
અલા તમારા ચેરે તો હું મારા અડધું આહું પાડી રહ્યો, અડધો આહો.
આખો આખો તારી બાપ હા
અલા તને આટલી ઉંમરે તું ના બધું.
હા, માર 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 એને માર.
પણ આ તો મા કાકાને બચાવવા મેં આવો ઉપાય કર્યો.
આ આઈડિયા આવી હાલો, જો આઈડિયા.
તારા કાકા બચાવતે બધા જીવતે દાટી નાખ્યો હોત તો.
હવે કોમ કર, હવે આ આવી કોકના ઝઘડા ભેગા ના કરતો. અને હવે એટલે હેડો, લે ઘેર હેડો.
આ કોકડા કાળું હલવાઈ રહ્યા છો તો કોઈ વા નહીં આ બુરે કોઈ.
ચાલ
લડો.
એટલે ભાઈ મેં હલવાય કર્યું આવું.
હા, કોક દાડો હાથ ટુકડો મરી ગયો છે ને દારૂ કોઈ મજરે નહીં આવવાના.
અલા હેડો, લે હેડો હવે.
સારું.
ચાલો.
આ મારું 500 પાટણ. હા.